મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય બાપા. મિત્રો, અત્યારે અમરેલી કામે જઈ રહ્યા, અમરેલી અત્યારે ગાડી પર છી. જોજો. જય માતાજી, જય બાપા. મિત્રો, 11 વાગી ગયા છે ને સુરભી ફીડરમાં પટ્ટો મારી દીધો છે. આ ટીસી છે અંદર ગ્રાઉન્ડની ને લાઠી અને લીલિયા રોડ છે, જ્યાં લાઠી અને લીલિયા અને આ અમરેલી છે ને આ સિટીનું ફીડર છે. મિત્રો, અત્યારે આ તુલસી પાલટી પ્લોટ રોડ કાંઠે છે ને આ સહી મસ્ત મજાનો અમરેલીનો પાલટી પ્લોટ છે ને આ એનું બોર્ડ છે. આ અમારી ટીસી છે. પટ્ટો માર્યો છે તો હુકાય છે, એનું ધ્યાન રાખ. ફાઇનલ મિત્રો, કામેથી ઘરે આવી આવ્યા. અત્યારે થોડુંક અંધારું થઈ ગયું. સુરતીબેન હાટું આવું પેડ આણ્યું છે, મસ્ત મજાનું. મક્કી ભરે છે. જીનબેન, કાંઈ ખાવું છે તમારે? પાકેલા
એ નવું મૂકી દઈએ પછી.
હે.
દધી નાખી.
જાનુબેન આવ્યા લાગે છે આજે.
એ બસારી કરી દેતી.
ભણવા ગઈ ત્યાં? હે, ભણવા ગઈ હતી?
ગઈ હતી નિહાળે. હા.
હાસી કે ખોટા ખોટા?
એ આ લેસન કરો એમ કરતી હો તો.
હલો મિત્રો, આગળ સવારનું થોડુંક ખાય અને પછી આ આંબલી ધારે જવાનું છે. આંબલી ધારે કલર આવ્યો છે એટલે ગાડીને થોડોક પોરો થઈ જાય, ઘડીક પોરો ખાઈ એટલે. કાનું આ સવાણું દીધું છે ત્યારે નાસ્તો કરવા. પાણી ભરવા ગઈશ કાનું. જીનુબેન એનો ભાગ ખાય છે. કાન, તાર ભાઈ વી ગયો? તાર ભાઈ ને ભાભી કેટલા વાગ્યા?
હા, વી ગયો. ઓળા બહુ.
હાલો મિત્રો, અમરેલીથી સરકારી સિવિલમાંથી આ દવા લખી દીધી, દવા દીધી, શરદી ઉધરસ ને માથાની વાત છે.
આયા બે વેલ ખાટલી મને બે. તમે એટલું કરીશ.
ને હવે જઈએ આંબલીધાર.
મટલી આગળ બેન.
આંબલીધારથી બી આવ્યા અને હારવાર આ ગામમાં દૂધ લઈ આવ્યા અને આ કલર આવ્યો છે. જો કેવો પેક કર્યો છે ભાવેશભાઈ. તમારે તાવ છે? મને ન ખબર પડે, મને કળતર જેવું છે એટલે
હાથ પગ ખાલી દુખતા હતા.
તાવ હોય તો જ દુખા હાથ પગ.
તે તાવની હારવાર પી હતી કા અડધી પલક પી.
હે રે, મેં જગાની છોકરી હારી છે.
મીંદડા બાજા વે ગયા.
ક્યાં સાણાનું ઓલું અહીં ખાતો હતો ને જોતો જ મીંદડો.
મિત્રો, હમણાં મીંદડા બાજા અને આની અંદર વી ગયા. હરી પટ બાજા આનું થયું છે તો જમી લઈ મિત્રો. ગાયથી ગળ લઈ લઈ. આ હું જો મરચા નથી
ફ્રીજમાં જો મરચા પડ્યા ફ્રીજમાં.
ફ્રીજમાં ટાટા હોય.
એ તો આ મહુ નખત ગરમ કરી દે.
હે બહુ ગરમ કરી દેહો તમે.
ટાઢા હોય તો. ક્યાં લઈને જતો?
ગરમ કરી દેહો
હું ક્યાં?
મરચા ફ્રીજમાં.
લાવો ને તો કરી દઉં કરો.
મા દીકરીને હોય છે ભણવાની જ આવી
સવાર ગઈ હતી.
હાશે.
હા. સોય જા નિહાળ.
હે ફ્રીજમાંથી આપણે મરચા લઈ લઈ છે કે નહીં?
હા સર.
આમાં ક્યાં મરચા છે? એક મરચું જીડ્યું. આ એક જીડ્યુંમાં
ના એ તું ખા, અમારે નથી ખાવું.
કાનું રોટલા કરી નાખ્યા. દૂધ છે, ગળ છે, પીરે છે. મારા હાળોને કેટલા વાગ્યા?
10 વાગે.
10 વાગ્યા. પણ 700 રૂપિયાનું પાછા કાપડ લીધું બીજું.
હમ.
ઓકે, આજ ફેર સારું લીધું કાન
હારા છે, હારા મોટા મોટા છે.
છે.
જોઈ લીધા એટલે જોઈ લીધા બધા.
હે જોઈને લીધા
હા, લીધા છે.
તો સારું. 9:30ની ચા પીવા હાલો. કાનું આ આદુ વાળી બનાવી છે મસ્ત મજાની. કાકાનું જો કાનું કેવી મસ્ત મજાની ચા બનાવી. બસ લ્યો, શરદી જેવું છે તો આદુ નાખ્યું છે કાકાનું. સારું, લાજ કાઢીને જાય છે હવે મિત્રો. હાલો સર ચા.